વિસ્તારમાંથી બહાર નીકળતા માર્ગ ઉપર નેશનલ હાઈવે ઉપર ઉપસ્થિત છીએ જે ન્યૂ પાલનપુર વિસ્તારના રહીશોના હિતને ધ્યાનમાં રાખીને અમે આ સ્પીડ બ્રેકર મૂકવા માટે નમ્ર અપીલ કરીએ છીએ આ ન્યૂ પાલનપુર વિસ્તારથી બહાર નીકળતા આ ન્યૂ પાલનપુર વિસ્તારની પંદરસો પરિવારો અહીંયા રહેણાંક વિસ્તારમાં રહે છે અલગ અલગ સોસાયટીઓ છે જેમાં પાંચ હજાર લોકોનો સમાવેશ છે અને અહીં નવનિર્માણ પામેલ બ્રિજની નીચે ન્યૂ પાલનપુરમાંથી બહાર નીકળતા કોઈ સ્પીડ બ્રેકરનો મૂકેલું નથી અને અહીં ભારે વ્હીકલો સ્પીડ પૂર પૂર ઝડપ બહાર નીકળે છે અલગ અલગ સ્કૂલોના વાહનો આ સોસાયટીના રહીશોના વાહનો અને લોકો પેદલ માર્ગે પણ અહીં બહાર નીકળે છે પરંતુ અહીંયા સ્પીડ બ્રેકર ન હોવાના કારણે વારંવાર અકસ્માત થાય છે અને ભૂતકાળમાં પણ આવા અકસ્માત થયેલા છે અને આગામી સમયમાં કોઈ મોટો અકસ્માત ન થાય તે માટે અમે તંત્રને આગોતરું જાણ કરીએ છીએ કે અહીં સ્પીડ બ્રેકર બંને બાજુ રોડની બંને બાજુ સ્પીડ બ્રોકર મૂકવા માટે તંત્રને નમ્ર અપીલ છે અને અહીં સર્વિસ રોડ પણ મૂકેલો નથી જેથી લોકોને અવર જવરમાં પણ ખૂબ મુશ્કેલી પડે છે અને આવી મુશ્કેલી ન સર્જાય અકસ્માત ન થાય તે માટે અમે તંત્રને ખૂબ નમ્ર અપીલ કરીએ છીએ કે ઝડપી ન ઝડપી અહીં સ્પીડ બ્રોકર મૂકવા માટે નમ્ર અપીલ છે વસ્તુ ભારત માતા કી છે અને આગામી સમયમાં ગણેશ મહોત્સવ પણ આવી રહ્યો છે આ ગણેશ મહોત્સવ પાંચ દિવસ માટેનો કાર્યક્રમ છે આ પાંચ દિવસ માટે બહુ મહત્ત્વનો કાર્યક્રમ બની રહે અને આ ન્યૂ પાલનપુર વિસ્તારમાં પાલનપુરમાંથી ઘણી બધી સંખ્યામાં વિશાળ સંખ્યામાં આ આ ઉત્સવમાં લોકો વધારે છે આ લોકોની અવરજવરના કારણે વધતા રૂટિન સમયમાં પણ અવર કારણે અકસ્માત થવાની સંભાવના છે તો આ અકસ્માત સર્જાય નહીં તે માટે અમે તંત્રને અપીલ કરીએ છીએ કે ઝડપીમાં ઝડપી એ સ્પીડ બ્રેકર માટે વિનંતી છે જો સ્પીડ બ્રેકર ટૂંકા ગાળામાં નહીં મુકાય તો આ રોડ ઉપર નેશનલ હાઈવે ઉપર ઉગ્ર રજૂઆત કરી અને અહીં આ વિસ્તારના લોકો તમામ રહીશો અહીં આ રહીશો અહીં સ્પીડ બ્રેકર ઝડપીમાં ઝડપી વિનંતી અને ઉગ્ર રજૂઆત પણ થશે અને આગળ જે બી કાર્યવાહી કરવી પડશે તે માટે જળદ આંદોલન માટે પણ અમે આ વિસ્તારના લોકો તૈયાર છીએ